નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 19 તારીખ 11મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની સોયાબીનની હરાજીની વાત કરીએ તો સોયાબીનની હરાજી અત્યારે છાપરા નંબર 6માં 17ના પિલોરથી શરૂઆત થઈ ગઈ. ત્યારબાદ છાપરા નંબર 1માં હરાજી જવાની છે મિત્રો. તો તમે જોઈ શકો છો. ચાલો જઈએ રૂબરૂ હરાજીમાં, જાણી લઈએ કેવા રીતે આજના સોયાબીનના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
રૂપિયામાં શિવરત્ન કરો ભાઈ, 800 રૂપિયામાં શિવરત્ન.
836 રૂપિયાનો ભાવ થયો છે. 836 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 836 રૂપિયામાં વેચાણું. 836.
781 રૂપિયા.
841 રૂપિયાનો ભાવ થયો છે. 841 રૂપિયાનો ભાવ થયો. તમે જો, એક નંબર સોયાબીન છે, 841 રૂપિયામાં વેચાણું.
1 રૂપિયો 501 25 50 75 5 75 625 625 50 650 626 75 700 1 7 ને 1 11 7 11 7 11 માં કૃષ્ણ કરો.
711 રૂપિયાનો ભાવ થયો છે. આમાં ડેમેજ માલ ભેગો છે મિત્રો. 711 રૂપિયાનો ભાવ થયો છે.
1 રૂપિયો 1 8 1 6 11 11 8 11 શિવરત્ન કરો, 8 11 શિવરત્ન. હાલ 8 ને 1 રૂપિયો 801.
811 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલનો 811 રૂપિયાનો.
6 8 6 11 11 8 11 8 11. બે નંબર, બે નંબર.
811 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 811 રૂપિયામાં વેચાણું. તમે જોઈ શકો છો, 811.
26 31 36 41 46 51 7 51 56 7 ને 56 માં જેવી કરો, 7 56 માં જેવી.
756 રૂપિયાનો ભાવ થયો. એમાં કાકરી મિક્સમાં છે મિત્રો. 756 રૂપિયામાં વેચાણું. કાંકરાવાળો માલ છે મિત્રો. તમે જોઈ શકો છો, આ ટાઈપનું કાંકરા જોવા મળી રહે છે.
8 51 રૂપિયા. 7 ને 91 રૂપિયા, 7 91 7 91 શિવરત્ન કરો, 7 91.
791 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલનો 791 રૂપિયા. આમાંય કાંકરા છે મિત્રો. 791 રૂપિયાનો ભાવ થયો.
1 રૂપિયો 1 6 8 ને 6. તમે નો નાખીએ તો હું ઉપર નાખો છે ને. 8 ને 6 રૂપિયા 11 16 8 16 8 ને 16 માં કૃષ્ણ કરો, 8 16 માં કૃષ્ણ.
816 રૂપિયાનો ભાવ થયો છે. 816, 816 રૂપિયાનો ભાવ.
7 51 બધું આવે, ભલે આવે. 7 ને 51 રૂપિયા, 7 51 56 56, 71, 71, 71, 71, 781માં કૃષ્ણ કરો, 781.
જુનાગઢ કરો, જુનાગઢ.
781 રૂપિયાનો ભાવ થયો. 781 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો, આ માલ 781 રૂપિયામાં વેચાણું.